આવશે અહીંયા, આવશે. પગ પકડ ઝાહલ,
હા, લે બેટા તારી.
પગ પકડજો હો.
અહીંયા જ છે ઝાહલ, આમ જો.
બસ બસ, ના ના.
પણ હવે તો ઇન્જેક્શન દઈને આપણે ઘરે આવી આવ્યા, હવે મટી ગયો. આમ જો,
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ ને કાનાની સેવા પૂજા બાકી છે જો, કારણ કે હમણાંથી કેવલના કાકા કાંઈ નવરા રહેતા નહોતા એટલે એ કાંઈ સેવા પૂજા કરવા કરતા નહોતા. અને એને હવે નિયમ લીધું છે કે કાલથી દરરોજ સવારમાં અમારે બેને સાડા પાંચે જાગીને મંદિરે જવાનું, પગે લાગીને ત્યાં વાય છે ત્યાં ત્યાંથી વાયનું પાણી ભરીને આવીને પછી કાનાને રોજ નવડાવવાનો, એવું એને કંઈક કહેતા હતા મને કાલ કે આવી રીતનું કરવું છે એમ. તો મેં કીધું વાંધો નહીં. તો બસ, તો જો આજે તો ઝાહલબેનને ઇન્જેક્શન દેવડાવવા જવાના છે, કેમ કે ત્યાંથી સેશનવાળાનો ફોન આવ્યો હતો કે આજે સેશનનો વારો છે એટલે તમારી દીકરીને ઇન્જેક્શન દેવડાવી જજો, કે નવ મહિનાના ઇન્જે નવ મહિના પૂરા થયા છે એટલે ઇન્જેક્શન આવે એટલે દસમા મહિનામાં બેસી ગઈ છે. પહેલાં મેં ફોન કર્યો હતો એ લોકોને, ત્યાં ત્યાંથી હું ન ઘણો હતી ને ત્યારે મને કીધું હતું કે હવે તમારે આ છેલ્લા ઇન્જેક્શન છે ને હવે દસમા મહિનામાં બે નવમા મહિનામાં બેસે ને ત્યારે. તો મેં નવમા મહિનામાં બેસે ત્યારે ફોન કર્યો હતો ત્યારે એ લોકો એમ કીધું કે દસમા મહિનામાં બેસે ત્યારે. તો ઝાહલબેન દસમા મહિનામાં બેસી ગયા છે ને તેને આજે સેશનનો વારો છે એટલે ઇન્જેક્શન દેવડાવવા જવાના છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. જો અમે ઇન્જેક્શન દેવડાવવા જાવીને બ્લોગ ઉતારવા દે શક્ય હશે તો અમે ત્યાં બ્લોગ ઉતારશું, નહીંતર તો ઘરે આવીને જ મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
આવશે અહીંયા, આવશે.
બે આવશે ને?
દાંત કાઢી લ્યો હમણાં, પછી બે ત્રણ દી પછી રહેવાનું જ નથી.
ત્રણ આવશે હો એને આજ.
ત્રણ ત્રણ છે પણ એક તાવ વાળું નથી હો.
બે હાથે ને એક પગે હો, બધા હળવા છે, તાવ નહીં આવે એકેયમાં. ત્રણ ઇન્જેક્શન આવશે.
હવે દોઢ વર્ષની થાય ને ત્યારે બેનને તાવ વાળો આવશે, ત્યાં સુધી કાંઈ નહીં.
અત્યારે આવશે બધા હળવા છે આવશે.
ઝાહલ રાધે રાધે કરતો, રાધે.
એલા વાહ વાહ, અરે વાહ વાહ, લાગે લાગે આવડે છે મારા દીકરાને. વાહ ભાઈ વાહ, રાધે રાધે
મોટા હાથમાં થઈને કેમ રાધે રાધે કરે?
એ કાચની હશે તો તૂટી જાય દીકા.
રાધે રાધે રાધે. દાંત આવી ગયા છે બે, હે ને?
હા
સરસ.
બસ બસ, હમણાં ઇન્જેક્શન જ લેવાનું છે.
બે હાથે એક એક લેવાનું છે, કેમ રાધે રાધે થાય?
એ બંધ ન થાય બે દી.
એ દીકા, રાધે રાધે.
ઇન્જેક્શન?
હા હા, એ દસમા મહિના બેસી ગઈ ને એટલે અત્યારે ત્રણ આવશે, પછી ઠેઠ દોઢ વર્ષે આવશે.
હા,
તું ફેસ તો સારો રાખ, હસતો રાખ.
તમારે મુકાવાનું છે ને?
હો,
તમારે દોઢ મહિનાનું થયું ને, તમારે ત્રણ આવશે હો.
આવડું છે તો એને બીક લાગે છે, પછી એમ વિચારે છે.
હા, એમ ભલે ને રોવે, બાળક તો રોવે.
રોશે જ ને.
રોવે, તાવ આવી જાય. અમારે તને પાક્યું તું અહીંયા.
બસ લો, બસ બસ બસ.
ઠેક હાથે બહુ સેજ
હશે હશે. હા,
એલા તું તો હિંચકે ચડી ગઈ હે.
નહીં લો, નહીં
પણ હવે તો ઇન્જેક્શન દઈને આપણે ઘરે આવી આવ્યા. હવે મટી ગયો. આમ જો, હવે મટી ગયો. લે લે લે,
બસ.
આમ જો, આ બાજુ જો, આ બાજુ જો,
બોલાવે.
આમ જો, આમ જો, આમ જો, આમ આમ હાથ ફેરે તો વાયર મેકી દે.
હાલે. એ વાયર પકડે જો.
લે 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 લે, પણ જો આમ જો કેમ કરે, આમ જો. લે જો, એક હાથ રાખીને પાછી પાછી ફરે. જો આમ જો,
હાલે, હાથ પકડતો નહીં.
જો જો, બાખર ભર્યા થાવું જ પણ હજી આવડતું નથી. એમ ફરે જો. લે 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 લે, એટલે આ બહુ રોયા ચાલુ બેન આજ તો બા.
હું તો રોવા જ નતો.
તે ઇન્જેક્શન દે ત્યારે રોવે જ તે ને.
માય ગઈ આ ઇલેક્શન.
લે કેવી રોવે, હિપકા ભરો બા, સોટી ગઈ મેં કે જ નહીં.
વાયર દે તો હું દેખાય.
પણ એ હારા હાટું બા, ઓરીના ઇન્જેક્શન હતા.
કામ મારા દીકાને
લે એ હા,
થોડાક વટાણા લઈ દે મને છેલ્લા.
મેં ખારી સિંગ તો ન દીધી તમને.
એમાં બે ત્રણ દાણા હતા.
બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. અત્યારમાં વહેલા વહેલા જાગી ગયા છીએ અને નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ પણ થઈ ગયા છીએ. અને જાહલબેન અત્યારે સૂતા છે અને જાહલબેનની તબિયત અત્યારે આજે સાવ બગડી ગઈ છે. અત્યારમાં માંડ માંડ સુવાયરા છે. કા બોલાય લે, કા માંડ માંડ હોતી.
હમ.
તાવ આવી ગયો તો રાતે, અત્યારમાં તાવ આવી ગયો તો ઉલટીને એવું થવા માંડ્યું. ડૉક્ટરે એમ કીધું હતું કે એને તાવ ને એવું નહીં આવે એમ, હળવા ઇન્જેક્શન છે, પણ કોને ખબર આને તાવ આવી ગયો કા ઉલટીને એવું થવા માંડ્યું. દાંત હું કાઢશો, ઢીકા મારે છે. અત્યારમાં એ બધું ઘરકામ કરે છે અને બેન હુતા છે, તો એને નિરાંતે હુવા દેવી. અને આપણે ત્યાં અત્યારમાં શિરાવાનું ને એવું બધું કામકાજ બાકી છે તો શિરાવી લેવી. ત્યારબાદ છે ને દુકાનમાં ઘણું બધું કામકાજ છે અને આજે એક બેંકનું કામ છે ને એટલા માટે લાઠી પણ જવાનું છે. બેંકનું કામ છે એટલે લાઠી જવાનું છે. દુકાને રમણ ભમણ પડ્યું છે બધે.
અને કમિંગ સૂન બધું હમણાં ન્યૂ કલેક્શન આવી જવાનું છે. હજુ તો આ ખાલી સેમ્પલ ડેમો છે અને સરપ્રાઈઝ તમને બધાને દેવાની છે એવું છે. આ બ્લેક કલરની ચણિયા ચોળી છે અને મેં આજે કેવું ટી શર્ટ પહેરીને કોમેન્ટ કરી દે, કારણ કે દ્વારકા બધા હાલીને જાય છે ને, બહુ મારું મને દ્વારકા લઈને જવાનું કરે છે, પણ સેટિંગ નથી આવતું. દ્વારકાધીશનો હુકમ નહીં હોય બીજું તો હું. દ્વારકાના વિડીયો બધા હાલીને જઈને જોઉં ને તોય એમ થાય કે હાલો હું જાઉં દ્વારકા હાલીને. મારી ઈચ્છા છે, મારે માનતા છે દ્વારકા હાલીને જવાની, પણ નથી જવાતું. ઠાકરની દયા હોય તો જવાય, એનો હુકમ હોય તે દી જઈશું, બીજું તો હું. તો કાંઈ વાંધો નહીં, ચાલો સિલાવાનું બધું બાકી છે તો કન્ટિન્યુ લોકો તે બન્યા રહેજો. તો હવે આ સાથે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.